વિસનગર નગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક વેચાણ થતું હોવાની બાતમીને આધારે પાલિકાના સ્વચ્છતા વિભાગ દ્વારા ગૌરવપથથી રેલવે સર્કલ સુધી હાથ ધરાયેલ ચેકિંગમાં એકસો પંદર કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી સ્થળ પર જ સત્તર હજાર સો દંડ વસૂલાયો હતો અને આગામી સમયમાં પણ આ અભિયાન ચાલુ રહેવાનું હોવાનું પાલિકા ચીફ ઓફિસરે જણાવ્યું હતું. વિસનગર શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા તેમજ સ્વચ્છ બનાવવા માટે પાલિકા દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ત્રણ દિવસ અગાઉ પાલિકા દ્વારા હાઈવે પરથી સોસાયટીઓ, સ્કૂલ, કોલેજો સહિતના વિસ્તારમાં ડસ્ટબિન મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનું ગેરકાયદેસર રીતે વેચાણ થતું હોવાની બાતમીને આધારે પણ પાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીની સૂચનાથી સેનેટરી ઇન્સ્પેક્ટર મુકેશભાઈ વાઘેલાની આગેવાનીમાં નગરપાલિકાની સ્વચ્છતા ટીમ દ્વારા ગૌરવ પથ પર રોડથી રેલવે સ્ટેશનના સર્કલ સુધી અને Shrinathji plastic, Bhagyalakshmi enterprise, Gandhi plastic, Shriram disposable plastic, Usma plastic એમ જુદા જુદા વિસ્તારોમાંથી એકસો ને પંદર કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિક અ, જપ્ત કરી સ્થળ ઉપર જ રૂપિયા સત્તર હજાર સોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. સાથે સાથે પાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીએ આગામી સમયમાં આ ઝુંબેશને વધુ તેજ કરવામાં આવનાર હોવાનું પણ જણાવી પ્રતિબંધિત પ્લાસ્ટિક નહીં વાપરવા તેમજ વેચાણ નહીં કરવા પણ તાકીદ કરી છે, જેથી તમામ વેપારીઓમાં પણ પ્લાસ્ટિક વપરાશ માટેનો પણ ફફડાટ ફેલાયો છે.